નમસ્કાર મિત્રો, હું છું Ramesh Chhapiya. હાલની એક ગરીબની વાત કરીએ તો ગરીબ વ્યક્તિ મજૂરી કરીને છોકરાને ભણાવતો હોય છે. એના જોડે પૈસા હોતા નહીં, પણ 250 રૂપિયામાં મજૂરી જાય, 280 મજૂરી જાય, આખો દિવસ જે પૈસા આવે એમાંના થોડા થોડા રૂપિયા બચાવી અને એના છોકરાને ભણાવતો હશે. એની એક એવી ઈચ્છા હોય કે મારો છોકરો મોટો થાય અને સારી એવી નોકરી મળે, તો ગમે તે કરીને ભૂસો તરસો રહીને છતાં પણ એના છોકરાને ભણાવે છે, કોલેજ કરાવશે, ડિગ્રીઓ કરાવે છે, વ્યાજવા પૈસા લઈને ઊંચું શિક્ષણ આપે છે, છતાં એને નોકરી મળતી નથી. એનું કારણ ભ્રષ્ટાચાર. પૈસાવાળાના છોકરા પૈસાવાળા બનતા જાય છે, એનું કારણ એમના જોડે પૈસા એ માટે નોકરીઓ મળે છે. ગરીબના છોકરાને નોકરીઓ મળતી નથી, કારણ કે એના જોડે મોટા કોઈ ચેક નથી કે પૈસા નથી કે પૈસા આપીને પણ એ નોકરી લઈ શકે. તો દોસ્તો, અસંખ્ય ગરીબના છોકરા એવા છે કે ડિગ્રીઓ લઈ લઈને ફરે છે, છતાં પણ નોકરી નહીં, એમને મજૂરી કરવાનો વારો આવ્યો છે. તો ભણવાનો મતલબ શું? અસંખ્ય ભરતીઓ આવે છે, ભરતીઓ આલી આલીને થાકી ગયા છે, પણ ભરતીઓમાં કેવો ભ્રષ્ટાચાર. પહેલાં 100 રૂપિયામાં ફોર્મ ભરાતું હતું, જે સરકારી ફીઓ હતી ભરતીઓ ભરાયનું ફોર્મ મતલબ 100 રૂપિયા ચાલતા હતા. અત્યારે વાત કરીએ તો મિનિમમ 500-500 રૂપિયા ફીઓ ભરવી પડે છે, 500 રૂપિયા. અને અમુક ભરતીની વાત કરીએ તો હજાર હજાર રૂપિયા. તો સરકારને મારે વિનંતી કે આવું બધું કેમ કરી રહ્યા છો? શું કરવા ફી રાખો છો? તમારા જોડે પૈસાની કમી શું છે? તમારા જોડે તો હજારો કરોડની આવક રોજની આવે છે. જીએસટી નવા નવા ટેક્સ લગાવી લગાવીને તમે લોકોને લૂંટી રહ્યા છો, તો કેટલા રૂપિયાની આવક છે તમારા જોડે? તો ગરીબના માટે શું કરો પૈસા લો છો? મફત રાખો ને. ભરતીના નામે શું કેમ પૈસા ઉઘરાવો છો? આ પૈસા ભરવાનું બંધ કરો. ખરેખર તમે લોકોને હિત વિચારતા હોય ને તો આ ફોર્મ ભરવાના જે પૈસા લો છો ને 500 રૂપિયા, 1000 રૂપિયા, આ બધું બંધ કરો. આ નાટક ના ચાલે. આ ઘણા થઈ ગયા નાટકો, લોકો કંટાળી ગયા છે. પૈસાવાળાના છોકરા તો ગમે તે કરી પૈસા એમને તો મળવાના છે. જેમ કે એમના છોકરા નોકરી કરતા હોય તો 80,000 લાખ રૂપિયા મહિને પગાર હોય, એમને કોઈ ફરક પડતો નહીં. તમે ફોર્મ ભરવાના 2000 રૂપિયા લેવો ને તો એ 2000 રૂપિયા શું 5000 રૂપિયા ભરશે, જેમ કે એમના જોડે પૈસો છે. આ ગરીબના જોડે પૈસો નથી, એમને શું દશા હે એ જ વિચારતો હોય. એનો એવી ઈચ્છા હોય કે મારો છોકરો ભણીને હોશિયાર થાય, પણ ભણવા પાછળ કારણ શું? જીરો, કોઈ રિઝલ્ટ મળતું નથી. કંટાળીને લોકો મજૂરી કરવાના દાડા આવે છે. આવા અસંખ્ય ડિગ્રીઓ લઈ લઈને છોકરા ફરે છે, નોકરીઓ નથી, મજૂરી જવાના દાડા આવ્યા છે. એનું પાછળ કારણ આ સરકાર ખુદ છે. કેમ કે 500-500 રૂપિયા ફીઓ કરી, હજાર હજાર ફીઓ કરી છે. આ ફીઓ બંધ કરો. શા માટે ઓનલાઈન આ ફીઓ આટલી બધી કરી છે? બંધ કરો નાટકો આ બધું. તો સરકાર અમારે આટલી વિનંતી કે આજે 500-500 હજાર હજાર રૂપિયા તમે જે ફીઓ લો છો ને ભરતીઓના નામે, એ બંધ કરો.
છોકરો જોડે પૈસા હોતા નહીં, મજૂરી કરીને લાવે છે અને તમે આ ફીઓ વધારો છો. ફી તો ભરે, તો પછી પરીક્ષા આલવા આવે ને બીજો ખર્ચો 2000 થાય, એટલે 5000 રૂપિયા વ્યક્તિ દીઠ ખર્ચો થાય. આ મજૂરી વર્ગ ક્યાંથી લાવે? એટલે આ નાટકો બંધ કરો, ઘણું થઈ ગયું હવે. જય માતાજી.